વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 10 જે તમારી સ્વાધ્યાય પોથી છે મિત્રો, નવી આવૃત્તિ 2024 મુજબની, એની અંદર આપણે ગુજરાતી વિષયના મિત્રો જે પ્રથમ ચેપ્ટર છે વૈષ્ણવજન, એનું આજે આપણે સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી મિત્રો પૂરેપૂરો જોવાનો છે. વિડીયોને જો હજુ સુધી લાઇક ના કરી હોય તો લાઇક કરી, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરી લેવાની છે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, વધુ ટાઈમ વેસ્ટ ન કરતા વિડીયોની શરૂઆત કરીએ. તો પહેલો છે કે જોડકા જોડીને લખો. તો આદિ કવિ તેમાં આવશે બ નરસિંહ મહેતા, કર્મભૂમિ તો આવશે ક જુનાગઢ, જન્મભૂમિ તો આવશે ડ ભાવનગર. અને મિત્રો, આ વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને તમામ સ્વાધ્યાયના વીડિયો પ્લેલિસ્ટ સ્વરૂપે આપેલા છે, જે તમે જોઈ શકો છો, અને વોટ્સઅપ ગ્રુપની લિંક પણ આપેલી છે, તો તે ગ્રુપની અંદર પણ તમે જોડાવાનું ભૂલતા નહીં. હવે આપણે જોઈએ બ કે નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એમાં ચોથો છે કે વૈષ્ણવજન કાવ્યનો સાહિત્ય પ્રકાર ખાલી જગ્યા છે, તો મિત્રો આવશે પદ. પાંચમો, ભણે નરસૈયો તેનું દર્શન કરતા કુળ ખાલી જગ્યા તાર્યા રે, તો આવશે કુળ 71 તાર્યા રે. છઠ્ઠો છે, પર દુઃખે ઉપકાર કરે તોય મન અભિમાન ન આણે રે. હવે જોઈએ ક કે નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. એમાં સાતમો, નરસિંહ મહેતાએ રચેલ પદ કયા નામે જાણીતે છે? તો નરસિંહ મહેતાએ રચેલ પદ પ્રભાતિયા નામે જાણીતા છે. આઠમો છે કે નરસિંહ મહેતા કઈ સદીમાં થઈ ગયા? તો નરસિંહ મહેતા 15મી સદીમાં થઈ ગયા. નવમો, નરસિંહ મહેતાના પદોમાં કઈ વાણીનું ભાષાબળ છે? તો નરસિંહ મહેતાના પદોમાં ઉપનિષદ વાણીનું ભાષાબળ છે. દસમો, વૈષ્ણવજન પદ કોને અતિપ્રિય હતું? તો વૈષ્ણવજન પદ એ ગાંધીજીને અતિપ્રિય હતું. અગિયારમો, વૈષ્ણવજન કૃતિમાં ચારિત્ર્ય માટે કયો શબ્દ પ્રયોજવામાં આવ્યો છે? તો વૈષ્ણવજન કૃતિમાં ચારિત્ર્ય માટે કાચ શબ્દ પ્રયોજવામાં આવ્યો છે. બારમો, રામના નામની શું તાળી રે લાગી એટલે શું? તો જેને રામના નામની લગ્ની લાગી હોય એવા વૈષ્ણવજનના તનમાં સઘળા તીર્થ રહેલા છે. તેરમો જોઈએ કે વૈષ્ણવજન કાવ્યમાં કાવ્યની વિશેષતા સમાન નકાર માટે કવિએ કયા શબ્દો પ્રયોજ્યા છે? તો ત્યાગી, અસત્ય, વર્ણલોભી. નેક્સ્ટ આગળ જોઈશું તો મિત્રો જે 14મો પ્રશ્ન છે એનો જવાબ 15મા પ્રશ્નમાં લખાણો છે અને 15મા પ્રશ્નનો જવાબ 14મા પ્રશ્નમાં લખાણો છે. મિત્રો, અમારે તો ભૂલ થઈ છે તે બદલ આપની માફી માગું છું, પણ તમારે ભૂલ ના થાય તેનું ધ્યાન રાખજો. વાચ કાચ મન નિર્મળ રાખે એટલે તો પોતાની વાણી, ચારિત્ર્ય અને મનને પવિત્ર રાખે. મોહમાયા કોને સ્પર્શી શકતા નથી? તો મોહમાયા વૈષ્ણવજનને સ્પર્શી શકતા નથી. હવે જોઈએ ડ કે ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો. એમાં 16મો, નરસિંહ મહેતા કોની માતાને ધન્ય ગણે છે? તો જે સકળમાં સૌને માટે વંદન કરવા યોગ્ય છે, જે કોઈની નિંદા કરતો નથી અને જેના મન, વચન, ચારિત્ર્ય નિર્મળ છે એવી વ્યક્તિની માતાને નરસિંહ મહેતા ધન્ય ગણે છે.
17મો છે પરસ્ત્રી માત્રે પંક્તિ સમજાવો. તો પરસ્ત્રી જેને માત્રે પંક્તિ વૈષ્ણવજનની નિર્મળ દ્રષ્ટિને વ્યક્ત કરે છે. તે સૌની તરફ સમભાવ અને સમદ્રષ્ટિ રાખે છે. તે પરસ્ત્રી તરફ કુદ્રષ્ટિ કરતો નથી. તે પરસ્ત્રીને માતા ગણે છે. હવે જોઈએ ઈ કે નીચે આપેલા પ્રશ્નોના 8-10 વાક્યમાં મુદ્દાસર ઉત્તર લખો. 18મો છે કે તમારા મતે વૈષ્ણવજન એટલે શું, તેના લક્ષણો વર્ણવો. તો સાચો વૈષ્ણવજન હંમેશા પારકાના દુઃખ દર્દ દૂર કરે છે, પણ મનમાં ઉપકાર કર્યાનું સહેજે અભિમાન રાખતો નથી. દુનિયાની તમામ વ્યક્તિને તે વંદન કરે છે, અર્થાત તે સૌનો આદર કરે છે. તે કોઈની નિંદા કરતો નથી. તેના મન, વાણી અને ચારિત્ર્યમાં કોઈ ભિન્નતા જોવા મળતી નથી. એવા વૈષ્ણવજનની માતાને ધન્ય છે. સાચા વૈષ્ણવજનની નજરમાં સૌ સમાન છે. તેણે ઈચ્છા કામનાનો ત્યાગ કર્યો છે. તે પરસ્ત્રીને માતા સમાન ગણે છે. હવે જોઈએ 19મો કે કવિ વૈષ્ણવજનને તીર્થ સ્વરૂપ શા માટે ગણે છે? તો નરસિંહ મહેતા વૈષ્ણવજનને તીર્થ સ્વરૂપ દર્શાવતા જણાવે છે કે જેમ તીર્થ સ્થાને જતા વ્યક્તિ શાંતિ અને સુખનો અનુભવ કરે છે, એમ સાચા વૈષ્ણવજનનો સંપર્ક અને સત્સંગ વ્યક્તિને શાંતિ અને સુખ આપે છે. સંસારમાં સૌ જનો પ્રત્યે એને સમભાવ હોય છે અને સૌને એના પ્રત્યે સમભાવ હોય છે. નિર્મળ ચારિત્ર એની સંપત્તિ હોય છે. તે રામના નામની ધૂનમાં જ લીન હોય છે. નિર્લોભી, નિષ્કપટી અને નિર્મળ હોય છે. નેક્સ્ટ હવે આપણે આગળ વધીશું વિભાગ સી, જે મિત્રો આપણો વ્યાકરણ વિભાગ છે. એમાં 20મો છે સાચી જોડણી. પહેલો છે સમદ્રષ્ટિ, તો જે બીજા નંબરનું સમદ્રષ્ટિ આપેલું છે એ સાચું છે. બીજો છે નિંદા, તો જે ત્રીજા નંબરનું નિંદા આપેલું છે તે સાચું છે. ત્રીજો છે તૃષ્ણા, તો તૃષ્ણા જે બીજા નંબરનું છે એ સાચું છે. હવે જોઈએ 21મો સંધિ છોડો. તો દ્રષ્ટિ તો આવશે 10 પ્લસ તી, તૃષ્ણા તો આવશે તુસ પ્લસ ના, બીજા નંબરનું છે એ સાચું છે. હવે છે સંધિ જોડો, નિશ પ્લસ ચલ તો આવશે નિશ્ચલ, નિર પ્લસ મળ તો આવશે નિર્મળ. નેક્સ્ટ છે સમાસ ઓળખાવાનો છે. વૈષ્ણવજન તો મિત્રો એ કર્મધારય સમાસ છે. રામ નામ તો મિત્રો એ તત્પુરુષ સમાસ છે. નરસિંહ તો એ પણ કર્મધારય સમાસ છે. પરસ્ત્રી તો એ પણ તત્પુરુષ સમાસ છે. હવે જોઈએ અલંકાર. સકળ લોકમાં સહુને વંદે, તો આ મિત્રો વર્ણાનુપ્રાસ અલંકાર છે. અભિમાન શબ્દમાં કયો પ્રત્યય રહેલો છે? તો અભિ પ્લસ માન, તો એ મિત્રો છે પૂર્વ પ્રત્યય. પછી જોઈએ 25મો, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ શોધીને લખો. નિંદા તો મિત્રો એમાં આવશે વગોવણી. નેક્સ્ટ જનની તો આવશે માતા. જીહવા તો આવશે જીભ. સંજ્ઞાનો સાચો પ્રકાર ઓળખાવીને લખવાનો છે. ક્રોધ તો મિત્રો ક્રોધ એક ભાવ છે તો થશે ભાવવાચક સંજ્ઞા. તૃષ્ણા તો એ પણ થશે ભાવવાચક સંજ્ઞા. દર્શન તો એ પણ થશે ક્રિયાવાચક સંજ્ઞા.
પછી કુળ, તો એ મિત્રો થશે સમૂહવાચક સંખ્યા. હવે છે રૂઢિપ્રયોગના અર્થ ચડાવો. તાળી લાગવી, તો મિત્રો થશે લગ્ની લાગવી. શબ્દ સમૂહ માટે એક શબ્દ, સર્વે તરફ એક નજર, તો સમદ્રષ્ટિ. સંસાર પ્રત્યેની મોહમાયા ઉઠી જવી તે, તો થશે વૈરાગ્ય. 29મો, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખો. ઉપકાર તો થશે અપકાર, વણલોભી તો લોભી, કપટ તો નિષ્કપટ ને ઈમાનદાર, અભિમાન તો નિરાભિમાન. 30મો જોઈએ, નીચેના તળપદા શબ્દોના શિષ્ટ રૂપ આપો. તીરથ તો મિત્રો થશે તીર્થ, વાચ તો થશે વાણી, આણે તો લાવે. 31મો છે, નીચેના વાક્યમાંથી વિશેષણ શોધી પ્રકાર જણાવો. તો કુળ 71 તાર્યા રે, તો એનું વિશેષણ થશે 71, એ મિત્રો છે સંખ્યાવાચક વિશેષણ. 32મો, નીચેના વાક્યમાંથી ક્રિયા વિશેષણ શોધી પ્રકાર લખાવો. તો પરધન નવ જાલે હાથ રે, તો મિત્રો નવ એ મિત્રો સંખ્યાવાચક પણ થશે અને અભિગમવાચક પણ થશે. હવે છે ધ્વનિ શ્રેણી છૂટા પાડો. આપણે સ્વર અને વ્યંજન છૂટા પાડવાના છે. તો મિત્રો તમે જોઈ શકો છો વૈરાગ્ય, તૃષ્ણા, સમદ્રષ્ટિ સંપૂર્ણ સ્વર વ્યંજનો છૂટા પાડેલા છે. નેક્સ્ટ આગળ વધીશું તો આપણો મિત્રો લેખન વિભાગ આવે છે. એમાં મિત્રો 34મો નિબંધ લેખન છે. પ્રાર્થના એ આત્માનો ખોરાક છે. મિત્રો અહીંયા સંપૂર્ણ નિબંધ લખેલો છે. તમે નિબંધમાળાનો ઉપયોગ કરી અથવા તો ઇન્ટરનેટ પરથી પણ પ્રાર્થના એ આત્માનો ખોરાક એ નિબંધ લખી શકો છો. એવું નથી કે બેઠે બેઠો તમારે આ જ લખવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું સ્વાધ્યાય પોથી ધોરણ 10 ગુજરાતીની અંદર પહેલો પાઠ જે છે વૈષ્ણવજન, એનું સંપૂર્ણ સોલ્યુશન. તો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો મિત્રો, અને બીજા વીડિયો જોવા માટે પણ ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલ બેલ બટનને ઓલ ઉપર પ્રેસ કરીને જજો, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ તમને મળે. તો મળીશું આવતા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.